હેલો ટાબરિયા, સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ CHAITANYA CLASSESમાં. ગઈકાલના લેક્ચર સુધીમાં આપણે જોયું પ્રશ્ન 42 સુધીના સોલ્વ કરેલા હતા. પ્રશ્ન 43થી અલગ પડતી આકૃતિ શોધો. શું અલગ પડે છે? L M N O. A કે સર ABCD પ્રમાણે તો જાય છે, એવું નથી. બીજું, બધામાં ડાર્ક ખૂણા આપેલા છે. હા, તો અલગ શું પડે છે? પેલી ત્રણ આકૃતિમાં જોવા જઈએ તો ખૂણા પડે છે. જુઓ, આમાં ક્યાંય ખૂણો પડતો નથી, એ દ્રષ્ટિએ અલગ થાય. બીજું એક, એલ એમ અને એન ત્રણે ત્રણ એબીસીડીમાં જોવા જાવ તો વ્યંજન છે, ઓ સ્વર છે. આપણે એબીસીડીમાં 26 લેટરમાંથી એ ઈ આઈ ઓ અને યુ, એ આવ્યું, એ ઈ આઈ ઓ યુ, આ કોણ છે? એબીસીડીના સ્વર છે. આના સિવાયના એબીસીડીના જેટલા પણ અક્ષર છે બાકી બધા વ્યંજન છે. તો આવું છે. પ્રશ્ન નંબર 44, આમાં શું અલગ છે? આ તો અઘરું થાય એવું છે, હે ને? આમાં એલ દોરેલો છે પણ ઊંધો છે, બી દોરેલો છે એ પણ ઊંધો છે, ક્યુ દોરેલો છે એ પણ કંઈક ઊંધો લાગે છે, પેલો પી દોરેલો છે એ વળી કંઈક સીધો લાગે છે. તો અલગ પડતું શું? પી થશે? હા, લાગે છે તો એવું જ. બીજું જોવા જઈએ તો અંદર આપેલા અક્ષરો એક તો આ કેસમાં ત્રણે ત્રણ ઊંધા છે, કેમ કે આપણે એલ લખીએ તો આવી રીતે લખીએ છીએ, બી લખીએ તો આવી રીતે લખીએ છીએ, ક્યુ લખીએ તો આવી રીતે લખીએ છીએ, પી સીધો જ લખીએ છીએ અને સીધો આપેલો પણ છે. ત્રણે ત્રણ આકૃતિમાં આ ત્રણેય ઊંધા આપ્યા છે, એટલે તમે અરીસો મૂકો ને તો આ ઊંધા દેખાય એવું છે. દર્પણ આકૃતિ કહેવાય આને. તો આપણે અલગ પડતી આકૃતિ કઈ છે? Option number D. પ્રશ્ન નંબર 45, તમારે જેમ ડાન્સ કરતા બતાવ્યા છે, શું અલગ પડે છે? મોઢું, બે હાથ, બે પગ. ઓકે, અહીંયા તમને કંઈક આવું આપેલું છે અને આવું આપેલું છે, ઉપર તો બધે ગોળ જ છે. અહીંયા ક્રોસ, પછી અહીંયા ત્રણ બાજુવાળું, અહીંયા ત્રણ બાજુવાળું અને બે બાજુવાળું. અહીંયા બંને બબ્બે જ છે. તો જો ચોથી એક આકૃતિમાં આવો આકાર ઘટે છે, આવો આકાર છે નહીં, જેથી આપણે અલગ પડતી આકૃતિ કઈ છે? Option number D. પ્રશ્ન નંબર 46, જેટલા વિડીયો જોઈએ એમાં કોઈ પણ વિડીયોમાં આવો એક સવાલ આવેલો જ છે કે કંઈક બાર આકાર આપેલો હોય કે અંદર આકાર આપેલો હોય. ચલો, બાર 4 બાજુ છે, અંદર 2 બાજુ છે. બાર 5 બાજુ છે, અંદર 3 બાજુ છે. બાર 6 બાજુ છે, અંદર 5 બાજુ છે. અહીંયા કેટલી છે? 1, 2, 3, 4, 5, 6 અને 7 બાજુ છે, અંદર 5 બાજુ છે. તો 4 અને 2 એટલે આમાં અંદર 2 ઓછી છે, આમાં પણ અંદર 2 ઓછી છે. 5માંથી 2 જાય તો 3, 6માંથી 5 એટલે આમાં એક જ ઓછી છે, 7માંથી 5 એટલે આમાં 2 ઓછી છે. તો અલગ પડતી આકૃતિ કઈ થશે? સી. ચલો, પ્રશ્ન નંબર 47. ગઈકાલના લેક્ચરમાં પિઝા જેવું આપેલું હતું ને, આમાં કંઈક એવું જ દેખાય છે. શું છે જોઈએ. એક તો ટોટલ 8 ભાગ કરેલા છે આખા સર્કલના. 8માંથી 3 ભાગમાં ક્યાંક આવો ઘાટો પોર્શન આપ્યો છે, એક ગોળ આપ્યો છે ને એક ત્રિકોણ આપ્યો છે. બધામાં એવું જ છે, જોઈ લ્યો. ઘાટો ભાગ, ત્રિકોણ, ગોળ, ઘાટો ભાગ, ગોળ, ત્રિકોણ તો આમાં આપ્યો જ નથી. ઘાટો ભાગ, ત્રિકોણ અને ગોળ, તો અલગ શું પડે છે? થઈ ગયું ને જી? આટલું ચેક કરવાથી શું આમાં 3 આકાર છે, આમાં પણ 3 આકાર છે, આમાં પણ 3 આકાર છે, આમાં 2 જ છે. અલગ પડતી આકૃતિ કઈ થશે? સી. ચલો 48, ફરી પાછું આવ્યું ઓવરલેપ. એકને હાથ ઉપરની, એક હાથની ઉપર બીજો હાથ, એટલે ઓવરલેપ થશે ને. બંને આકાર સરખા, એકબીજા ઉપર ઓવરલેપ. બંને આકાર સરખા, એકબીજા ઉપર ઓવરલેપ. બંને આકાર સરખા, ઓવરલેપ નથી. આ બહારનો જે મોટો આકાર છે ને એમાં અંદર નાનો આકાર છે, આ ઘૂસી ગયું છે આખે આખું અંદર. આ ખાલી થોડો થોડો ભાગ જ ગયો છે. જો છેલ્લી આકૃતિમાં બહારનો આકાર, બહારની બાજુએ ને બંને જે આકૃતિઓ છે એકબીજા ઉપર ઓવરલેપ થાય છે, પણ એવી રીતે થાય છે કે થોડોક પોર્શન ઢંકાતો હોય, અહીંયા થોડોક પોર્શન, અહીંયા થોડોક પોર્શન. અહીંયા તો શું થાય છે, નાની વસ્તુ છે એ મોટી વસ્તુની અંદર ઘૂસી ગયું છે. બીજું, પહેલા ઓપ્શનમાં બંને સરખા છે, બીજામાં બંને સરખા છે, ચોથામાં બંને સરખા છે. ત્રીજા એક ઓપ્શન સીમાં બહાર મોટું છે, અંદર નાનું છે અને પાછું અંદર ઘૂસી ગયેલું છે, તો આપણે અલગ પડતી આકૃતિ થશે સી. ચલો પ્રશ્ન નંબર 49. ટન ટન શું છે? પેજમાં કંઈક કાણો પાડીને દોરી લટકાવ્યું એવું દેખાય છે ને? ઓકે, પેલા તો બધા આકારો ચોરસ છે, આમ ક્રોસ આપેલા છે એટલે તમને લાગતું છે, બાકી બધા આકારો ચોરસ છે. એક લીટો છે ને ત્યાં કંઈક કાણું પાડેલું હોય એવું દેખાય છે, હોલ કરેલું હોય એવું. તો જ્યાં લીટો છે ત્યાં જ હોલ છે.
જ્યાં લીટો છે ત્યાં હોલ નથી, એનાથી દૂર છે. અહીંયા જ્યાં લીટો છે ત્યાં જ હોલ છે, અહીંયા પણ જ્યાં લીટો છે ત્યાં જ હોલ, એટલે કે સર્કલ આપ્યું છે. તો અલગ પડતી આકૃતિ કઈ થશે? Option number B. 50મો પ્રશ્ન, ત્રણે ત્રણ ચોરસ આપેલા છે, એકબીજા સાથે કનેક્ટ થાય છે ખૂણા. બીજું, પેલા આપણે મેરેજમાં જઈએ અને મીઠાઈ આપેલી હોય ને કલર કલર વાળી, એવું અહીંયા પણ છે. જુઓ, નીચે ડાર્ક છે, ઉપર લાઇટ છે, પણ જ્યાં કનેક્ટ થાય છે ત્યાં અહીંયા બે ભાગ બ્લેક છે, જોઈ લ્યો કનેક્ટ થતા. બાકીની બધી આકૃતિમાં એવું નથી, કનેક્ટ થતા ભાગ જુદા જુદા છે. અહીંયા ડાર્ક પછી બે light, dark light, dark light, dark light, dark light. અહીંયા બંને ડાર્ક ડાર્ક છે. ઓપ્શન નંબર કયો આવશે? એ. ચલો 51મો પ્રશ્ન, શું અલગ પડે છે? કંઈક સીધા સળિયા જેવું આપ્યું છે ને એમાં એક રિંગ પોરવી દીધી છે એવું છે. ઓકે, ઉપર ચોરસ છે, નીચે ચોરસ છે, અહીંયા ગોળ છે, રિંગ પોરવેલી છે, ઉપર ગોળ, ઉપર ગોળ, રિંગ પોરવેલી છે. રિંગ તો ચારે ચારમાં પોરવેલી છે. બીજું, આમાં બેમાં વચ્ચે છે, આમાં બેમાં છેડે છે, એટલે કાંઈ અલગ પડતું તો એક કરવું અઘરું છે, એ તો થતું જ નથી. તો બીજું શું જોઈએ? ઉપર આકાર સરખો, નીચે આકાર સરખો, ઉપર સરખો, નીચે સરખો, ઉપર સરખો, નીચે સરખો. અહીંયા ઉપર ચોરસ, નીચે ગોળ, તો જુદું કયું પડે છે? Option number D. પ્રશ્ન નંબર 52, માતા, પિતા, દાદી અને નાની શું અલગ પડે છે? એ કે મમ્મી મારે નહીં, દાદી મારે નહીં, નાની મારે નહીં, કે ત્રણેય લાડ લડાવે. પિતા શું કરે છે? એ બરાબરની અમારી સર્વિસ કરે છે કે, એટલે અલગ પડે છે. એ રીતે તો પડે જ છે, પણ બીજું જોવા જઈએ તો માતા, દાદી અને નાની ત્રણેય સ્ત્રી છે, પિતા કોણ છે? પુરુષ છે. તો અલગ શું પડશે? Option number B. 53મો સવાલ, અધ્યાપક, વિદ્યાર્થી, વિદ્યાલય અને શિક્ષક. આમાં તો હવે તમે નવી જનરેશનને તો અમુક શબ્દો યાદ ન રહેતા હોય. અધ્યાપક એટલે શિક્ષક થાય, વિદ્યાલય એટલે સ્કૂલ, શાળા થાય. તો શિક્ષક, વિદ્યાર્થી અને અહીંયા શિક્ષક છે. તો આ ત્રણેય વ્યક્તિ છે, અધ્યાપક, વિદ્યાર્થી અને શિક્ષક, ત્રણેય વ્યક્તિ છે. વિદ્યાલય બિલ્ડિંગ છે, તો અલગ પડતું કયું છે? સી. 54મું, આ શું અલગ પડે છે? એકમાં કાગડાભાઈ આપ્યા છે, પેલા પૂરી લઈને ઉડી જતા હતા ને, એકમાં ઘુવડ આપ્યું છે, ઘુવડ.
એકમાં તમને કુકડો આપ્યો છે અને અહીંયા આપ્યું છે ચામાચીડિયું. તો હવે અલગ શું પડે છે? આ તો અઘરું થયું ને. ચારે ચાર પક્ષી દેખાય છે ને? ચારે ચાર પક્ષી નથી. કાગડો, ઘુવડ, કુકડો એ પક્ષીઓમાં આવે છે, જ્યારે ચામાચીડિયું સસ્તન વર્ગનું પ્રાણી આવું થાય છે. એટલે અલગ પડતી આકૃતિ કઈ છે? ડી. પ્રશ્ન નંબર 54, 55. આમાં મજા આવે એવું છે થોડુંક. શું અલગ પડે જોઈએ. બધી આકૃતિમાં વચ્ચે ત્રિકોણ સી, ચલો ઓકે. બહારની બાજુએ ગોળ, ઓકે. બધા એમ 4 4 12 ગોળ આપ્યા છે, ઓકે. અંદર શું આપ્યું છે? પ્લસની સાઈન, પ્લસની સાઈન. આમાં ગુણાકારની નિશાની છે અને છેલ્લામાં પ્લસની સાઈન. તો આપણો અલગ પડતી આકૃતિ કઈ થશે? સી. 56 આવશે ને નવરાત્રી હમણાં. સાથિયા પુરાવો દ્વારે દીવડા પ્રગટાવો યાજ. અહીંયા સાથિયા જ પૂરેલા છે. વર્તુળ અંદર સાથીઓ, 12 3 ને 3 6 અને એક ઘાટું સર્કલ 7, 3 3 6 3 3 6 3 3 6 3 3 6 1 1 1 1 ઘાટું. સાથીઓ આપ્યો છે. સાથીઓ પૂરતા આવડે છે? સાથીઓ બનાવતા આવડે છે? આપણે પ્રસંગમાં આમ આમ બનાવે છે ને, તો આવો સાથીઓ થાય. સાથીઓ આવો હોવો જોઈએ. ચલો છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે, અહીંયા ઊંધો છે. તો આપણો અલગ પડતો ઓપ્શન કયો છે? ડી. પ્રશ્ન નંબર 57. આકૃતિમાં દેખાતું નથી, હું સમજાવું છું. અહીંયા બેબી ચેર છે વ્હીલવાળી. અહીંયા પેલું કોઈ વ્યક્તિ હેન્ડીકેપ હોય, ન ચાલી શકતું હોય ને આપણે લઈને જઈએ ને એવી ચેર છે, એ વ્હીલવાળી છે. અહીંયા વ્હીલવાળી વસ્તુ છે, સ્ટ્રેચર જેવું છે, અને છેલ્લે એક ટેબલ આપ્યું છે. તો આ ત્રણેય આકૃતિની અંદર પહેલી, બીજી અને ત્રીજી, એમાં વ્હીલ છે એટલે વ્યક્તિને એમાં બેસાડીને એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જઈ શકાય. ટેબલમાં લઈ ન જઈ શકાય. તમે લઈ જાઓ છો એ વાત જુદી છે, ઘરે ટેબલ ઉપર નાના ભાઈ બહેનને બેસાડીને પછી ગાડી ગાડી રમો, પછી માર પડે છે, પણ એવું હોતું નથી. આ ત્રણેયને તમે વ્હીલથી ટ્રાન્સમિટ કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકો છો, ટેબલમાં થતું નથી. એટલે આપણે અલગ પડતી આકૃતિ કઈ છે? ડી. 58મો સવાલ શું છે? કંઈક તીર આપ્યું છે, બાણ બનાવ્યું છે. જોઈએ. અર્ધવર્તુળ, મોટું ગોળ, નાનું ગોળ, ઓકે, ચારે ચારમાં છે. પછી તીર આપેલું છે. અહીંયા બંને પાંખિયા એકબીજાની વિરુદ્ધ છે. અહીંયા જે દિશામાં છે એ જ દિશામાં છે. અહીંયા બે વિરુદ્ધ છે, અહીંયા બે વિરુદ્ધ છે. તો અલગ પડતો આપણો ઓપ્શન કયો છે? બી.
59મો પ્રશ્ન શું આપેલું છે? સાથિયા જેવું જ આપ્યું છે ને કંઈક. ઓકે, બધું પાછું સરખું લાગે છે. ચારે ચાર છેડે કંઈક લીટા આપ્યા છે, અહીંયા જ નથી આપ્યા, રહેવા દ્યો તો. 1 2 3 4, 1 2 3 4, તો અહીંયા બે લીટા ઘટે છે તો અલગ પડતું શું થાય? બી. 60મો પ્રશ્ન, આમાં તો અઘરું થઈ પડે એવું સર, બધું ક્રોસમાં જ જાય છે, ચાર ચાર બધા લીટા આપ્યા છે, બબે ખાના ખાલી છે, એવું નથી. પેલી આકૃતિ છે ને એવી આકૃતિ બનાવવાની કોશિશ કરો એટલે આ ઉપર જશે ને અહીંયા આવશે, એટલે આ સીધું થઈ જશે, આ ક્રોસમાં જશે. ઓકે, આ બે સમ થઈ. ત્રીજામાં એને આમ ફેરવવાની કોશિશ કરશો તો અહીંયા જો આ બાજુનું ઉપર લઈ જશો ને તો ત્રિકોણ આવો થાય છે, જ્યારે આ બાજુનું ઉપર લઈ જશો ત્રિકોણ જમણી બાજુ જતો હોય ને કર્ણ એવું દેખાય. જો આ બાજુ અહીંયા ત્રાસી લાઈન ડાબી બાજુ છે, અહીંયા જમણી બાજુ છે, અહીંયા સીધું કરી નાખશો એટલે આ ઉપર આવશે, ફરી પાછું ઉપર આવશે તો આમ થઈ જશે. એટલે ચારે ચાર આકૃતિમાંથી પહેલી, બીજી અને ચોથી આકૃતિમાં જે આડી લાઈન છે, ત્રાસી લાઈન છે, એ ડાબી બાજુ આવે છે, આમાં જમણી બાજુ આવે છે. તો ઓપ્શન નંબર સી અલગ પડતી આકૃતિ છે. અહીંયા અટકીએ. 60 પ્રશ્નો પૂરા થયા છે. રિવિઝન કરજો, વ્યવસ્થિત તૈયારી કરજો. મળીએ નવા લેક્ચરમાં. હજી પણ તમારી સાથે તૈયારી કરતા બીજા વિદ્યાર્થી ભાઈ બહેનો છે, ચેનલની લિંક એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની તૈયારી કરજો. Bye bye.